DHORAJI તાલુકાના સુપેડી ગામમાં પૌરાણિક મુરલી મનોહર મંદિર આવેલું છે. આ મંદિર થોડા સમય પહેલા સરકારી તંત્રએ હસ્તગત કર્યું હતું અને તેની મંજૂરી વગર કાર્યક્રમો ઉપર પ્રતિબંધ ફરમાવાયો છે. ત્યારે આ બાબતે સ્થાનિકોએ રજૂઆત કર્યા બાદ પણ કોઈ નિવેડો નહીં આવતા રોષ જોવા મળી રહ્યો છે.
દિશાંત ચંદુલાલ રતનપરા છે, ધોરાજી.
આજે આ મોરલી મને મંદિર જે સુપેડીમાં ઐતિહાસિક મંદિર છે, એ મંદિરમાં જે અત્યારે જે વિવાદ ઉપર મંદિર છે તે શું કહેશો? જો આગામી સમયમાં તમારી માંગણી પૂરી કરવામાં નહીં આવે તો આગળના તમારા શું પગલાં રહેશે, શું કહેશો?
ખરેખર મંદિરનો વિવાદ તો કેટલા ટાઈમથી પૂરો થઈ જવો જોઈતો હતો, કારણ કે મંદિરનો ખરેખર બીજો કોઈ વિવાદ નથી. મંદિરમાં 8 પેઢીથી સનાતન ધર્મના જે કાર્ય હાલે છે, ગુરુ ગાદી અહીંયા પ્રણાલી ચાલે છે. બાપુશ્રી વર્ષોથી મફતમાં ધજાજી મનોરથથી માંડીને 26 પ્રકારના મનોરથો કરે છે, અન્નક્ષેત્ર મફતમાં ચલાવતા હતા અને એ બધું ચાલતું હતું. અમે 7 વર્ષથી કાગળિયા કરતા હતા આના રિનોવેશન માટે, પુરાતત્વની મંજૂરી માટે. અચાનક આ જે રિનોવેશનની વાત હતી, રિનોવેશન સાઈડમાં રહી ગયું અને કમિટીની રચના થઈ ગઈ ને એવું કહેવામાં આવ્યું કે તમે ધજાજી અને બે વસ્તુ બંધ કરી દો, અન્નક્ષેત્ર બંધ કરી દો અને નવી ધજાજી તમારે મામલતદાર સાહેબને લખાવી અને આગળ ચાલુ કરવી અને 11 થી લઈને 21,000 રૂપિયાનો જે ચાર્જ થશે એ પ્રમાણે નવી તારીખો પ્રમાણે ધજાજીને આગળ હાંકવાની થશે. ત્યારે અમે એવું પૂછેલું હતું કે ભાઈ, જે ધજાજી અમારે દોઢ દોઢ બે બે વર્ષની પેન્ડિંગ લખેલી છે એનું શું કરવાનું? ત્યારે અમને સાહેબે એવું કીધું હતું કે એ બધી કેન્સલ કરી નાખો અને એને કહો કે મામલતદાર સાહેબ પાસેથી નવી તારીખ લે અને પછી ધજાજી કરે.
મુરલી મનોહર મંદિર સુપેડી અમે દર્શન કરવા માટે આવીએ છીએ.
બેન, શું કહેશો આ મંદિરમાં જે પ્રતિબંધ રાખવામાં આવી છે?
ભાઈ, આ મંદિરમાં જે પ્રતિબંધ છે ને એ મને ખરેખર અયોગ્ય લાગે છે.
સરકાર એક બાજુ દાવા કરી રહી હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું, એક બાજુ મંદિરના દર્શન માટે પ્રતિબંધ રાખવામાં આવે, શું કહેશો બેન, કેવી તકલીફ થાય છે તમને?
ભાઈ, અમને ખરેખર બહુ જ તકલીફ પડે છે. કેમ કે પહેલા જે અમને અમારા સનાતની કાર્યો કરવા દેતા, જેમાં કે ધ્વજાજી ચડાવતા, અમે જે નિજ મંદિરમાં દર્શન કરતા, મનોરથ કરતા, એ બધું બંધ કરાવી દીધું છે. એ ખરેખર અમને બહુ તકલીફ પડે છે. હવે આજે મને એમ હતું કે ભાઈ હું અહીં આવીને નિજ મંદિરમાં જઈને દર્શન કરું, ભગવાનને દંડવત કરું, પણ હવે અહીંયા મંદિરની બહાર તો રાખી દીધું છે, પેલું તોરણ લગાડી દીધું કે અંદર નહીં જવાનું. તો હવે ભાઈ એમ કેમ મજા આવે મને?
બેન, એક બાજુ દ્વારકા મંદિર ને આ સુપેડીનું મંદિર મનર મોરલી જે સેમ ટુ સેમ જ છે બેન, બેની કોતર એવી છે, શું કહેશો બેન, વાં નથી જઈ શકતા, એ આવે, શું કહેશો બેન?
હા ભાઈ, હા ભાઈ, કેમ કે દરેક માણસ છે બધી રીતે સંકળાયેલો હોય છે અને અત્યારના આ બિઝી લાઈફમાંથી ભાઈ માણસ નીકળવો બહુ ખૂબ અઘરો છે. અને એક તો આર્થિક રીતે પણ માણસ એટલો સદ્ધર નથી હોતો કે દરેક વખતે દ્વારકાધીશના મંદિર જઈ શકે, દ્વારકા જઈ શકે, એટલા માટે અમે લોકો અહીં આવીએ છીએ.
શું કહેશો સરકારે જે પ્રતિબંધ મૂકી, શું કહેશો બેન?
સર, એ ખરેખર અયોગ્ય છે. એમ સરકારે જે પ્રતિબંધ મૂક્યા બહુ જ અયોગ્ય લાગે છે મારી દ્રષ્ટિએ. અને દરેક આ ગોપી મંડળ, આ જે ભાઈઓ બધા, દરેક સનાતનીની અયોગ્ય લાગે છે લોકોને બધાને.
શું લાગે બેન, અહીંયા આવો તો કેવું લાગે તમને?
ભાઈ, અમને અહીંયા ખરેખર મનને શાંતિ મળે છે અને એમ લાગે ભાઈ દ્વારકાધીશ બેઠા છે અહીંયા.
શું તમારી માંગ શું છે બેન?
ભાઈ, મારી માંગ એક છે કે આ વધારાના પ્રતિબંધ છે એ હટાવી દે.